રાજ્યના ઔદ્યોગિક શહેર તરીકે ઓળખાતા સુરત શહેર JITO National Youth Conclave-2024નું આયોજન 24થી 26 ઓગસ્ટ દરમિયાન આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન ઇન્ટરનેશનલ કન્વેન્શન સેન્ટર, સરસાણા ખાતે કરવામાં આવશે.
સુરત શહેર ખાતે આગામી 24થી 26 ઓગસ્ટ દરમિયાન JITO National Youth Conclave MYC 2024નું ભવ્ય આયોજન કરવામાં આવશે. 3 દિવસીય આ ઇવેન્ટ સુરતના સરથાણા કોમ્યુનિટી હોલમાં યોજાશે, જેમાં નવીનતાઓ, ઉત્પાદનો અને સેવાઓ પ્રદર્શિત કરતા 200 જેટલા સ્ટોલ દર્શાવવામાં આવશે અને બિઝનેસ લીડર્સ અને ઇન્ટરેક્ટિવ સત્રો પણ યોજાશે. આ કોન્ક્લેવનો ઉદ્દેશ યુવાનોની આગેવાની હેઠળના સ્ટાર્ટઅપ્સ, ઈ કોમર્સ વ્યવસાયોને પ્રોત્સાહન આપવાનો અને સફળ યુવા સાહસિકોને રોલ મોડેલ તરીકે પ્રદર્શિત કરવાનો છે. આયોજન ઇન્ટરનેશનલ કન્વેન્શન સેન્ટર, સરથાણા ખાતે કરવામાં આવશે. સુરત યુથ વિંગ દ્વારા આયોજિત આ 3 દિવસીય કોન્ફરન્સ નેટવર્કિંગ, લર્નિંગ અને મનોરંજનનો અનોખો અનુભવ આપવા જઈ રહી છે. આ ઇવેન્ટમાં 200થી વધુ સ્ટોલ સાથેનો ભવ્ય એક્સપો રજૂ કરવામાં આવશે, જેમાં વિવિધ ઉદ્યોગોમાંથી નવીનતાઓ, ઉત્પાદનો અને સેવાઓનું પ્રદર્શન કરવામાં આવશે. આ ઇવેન્ટ લોકો માટે દેશભરના વ્યવસાયો અને ઉદ્યોગ સાહસિકો સાથે જોડાવા અને તેમના વિશે જાણવાની અનન્ય તક ઉપલબ્ધ કરશે.
24, 25, 26 अगस्त ये 3 दिन नेशनल यूथ कॉन्क्लेव, जो पूरा राष्ट्रीय अंतर्राष्ट्रीय युवाओं का सम्मेलन है, वो अपने सूरत को उसका जजमान बनने का अवसर मिला है। 24, 25, 26 अगस्त ये 3 दिन ऐसे हैं जहां युवा जो सूरत के 18 से 36 साल की उम्र के हैं, उनको लिए सीखने का बहुत वह रास्ता है और बाकी सारे सूरत की जनता के लिए एक्सपो और अपॉर्चुनिटी के सेंटर के तौर पे बहुत नई चीज़ें देखने का अवसर है।
ઇવેન્ટના સહભાગીઓને વિશ્વ કક્ષાના વક્તાઓ પાસેથી સાંભળવાની તક મળશે, જેઓ વિવિધ વિષયો પર તેમના મંતવ્યો અને અનુભવો શેર કરશે. દરરોજ સાંજે અદ્ભુત મનોરંજન અને રંગીન કાર્યક્રમો થશે. આ કોન્ફરન્સને માત્ર શીખવા માટે જ નહીં પણ મનોરંજન માટે પણ એક સ્થળ બનાવશે.